બગસરા મેઘાણી હાઈસ્કૂલ ખાતે તાલુકા વહીવટી તંત્ર દ્વારા એકવીસ જૂને વિશ્વ યોગ દિવસની ઉજવણી કરાતા નવા યોગાસન કર્યા હતા યોગ દિવસના કાર્યક્રમમાં અધિકારીઓ અને પદ અધિકારીઓ સહિત વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા એકવીસ જૂનના રોજે સમગ્ર વિશ્વમાં યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે ત્યારે અમરેલીના મેઘાણી હાઈસ્કૂલ ખાતે તાલુકા વહીવટી તંત્ર દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી મેઘાણી હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં અવનવા યોગાસનો સાથે યોગ દિવસની ઉજવણી નગરપાલિકા પૂર્વ પ્રમુખ એ બી પ્રાંત અધિકારી કે આર નંદા બક્સરા મામલતદાર આરજી ઝાલા પોલીસ સ્ટેશનના પીઆઈ એમડી સાડુકે પ્રિન્સિપાલ વી કે જેઠવા

દિવસનું આયોજન કરવામાં આવ્યું જેમાં ખૂબ જ બહુળી સંખ્યામાં વિદ્યાર્થીઓ તથા નગરજનોએ ભાગ લીધેલ છે અમારા યોગ કોચ શિવરાજભાઈ દ્વારા ખૂબ જ સુંદર રીતે લોકોને યોગ કરવામાં આવે છે અને આ પ્રસંગે હું દરેકને અપીલ કરું છું કે આજની યોગા દિવસની થીમ યોગા ફોર સેલ્ફ સોસાયટી એ અંતર્ગત આપણે આપણા જીવનને આપણા સ્વાસ્થ્યને આપણા મનને આપણી સંપૂર્ણ તંદુરસ્તી માટે આપણે સાથે મળી યોગ કરીએ અને દરરોજ આ છે એ જીવનનો એક ભાગ બનાવીએ અને આપણા જે ડેઇલી રૂટિનમાં છે એ યોગાને સમાવેશ કરીએ એવી મારી તમામ નગરજનોને નમ્ર અપીલ છે અશોક મણવર હિન્દ ટીવી ન્યૂઝ અમરેલી